અમદાવાદમાં નરોડા વિસ્તારની મહર્ષિ સાંદીપની સ્કૂલમાં 11મા એન્યુઅલ ફંક્શનનું આયોજન કરાયું, જેમાં પ્રી પ્રાઇમરીથી લઈ ધોરણ 9ના વિદ્યાર્થીઓએ ભાગ લીધો. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. આ કાર્યક્રમની શરૂઆત ગણેશ વંદનાથી કરવામાં આવી હતી. બાદમાં ટ્રસ્ટી બેન અને પ્રિન્સિપાલ દ્વારા સ્પીચ આપવામાં આવી. સ્કૂલમાં અલગ અલગ થીમ આધારિત કાર્યક્રમનું આયોજન કરાતું હોય છે, ત્યારે આ વર્ષે ગણેશ વંદના થીમનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે father theme, Govinda theme, garba, couple dance કરી પોલીસ થીમ આધારિત ડાન્સ પર પરફોર્મન્સ કરવામાં આવ્યું. અલગ અલગ થીમના ડાન્સની સાથોસાથ મહારાણા પ્રતાપની વાર્તા પર ડ્રામા યોજવામાં આવ્યો, તો સાથે સ્કૂલમાં 100% હાજરી આપનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર એનાયત કરાયા, તેમજ ટોપર વિદ્યાર્થીઓને મેડલ એનાયત કરાયા. પ્રમાણપત્ર ટ્રસ્ટીના સ્કૂલના HOI Pathik sir, principal Kaushik sir, Shitalben દ્વારા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર એનાયત કરાયા. પ્રમાણપત્ર એનાયત કર્યા બાદ સ્કૂલનો વાલીઓ દ્વારા આભાર માનવામાં આવ્યો. આ કાર્યક્રમ નિહાળનાર તમામ લોકોએ બાળકને મંત્રમુગ્ધ કર્યા. આ પ્રોગ્રામમાં સ્કૂલના ટ્રસ્ટી, પ્રિન્સિપાલ, સ્કૂલનો સ્ટાફ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.